હા.
યાર, આગળ પેલી ફોજ બોજ લઈએ હવે. આપણે કંકોડો વેણી જઈએ, કંકો નહીં વધારે લેવા. હું કરજો વધારે લઈ કોટો બગડી ગયો એના કરતી.
મળતો એ નહીં. હું હેડ જ્યાં.
કંકોળો કળવો લાગી ભાઈ.
તો તમારે અમુક તમે એવો લાગી તો ચોક દેખો તો લઈ લેજો, નકર પેલા ફોજ લઈ ગયા, ફોજ હારી.
આ પોચ હારે પોચ ગોડી મળીએ રે યાર.
તાને કંકો તો શું આવે એટલો બધો? આવે કોઈ આવે નહીં કંકો કોઈ એટલો બધો.
એમ નહીં.
અરે રી પોચ.
એ ખરાબ જ હા તો લઈ લેવી.
આગળ હેડો, આગળ થોડા આગળ. આ પેલામાં જો અંદર વાળમાં જો એટલે દેખો ખાસી બધી.
બોલે
જો બીજું બા જોજો, બીજું બા જોઈ લેજો બા.
ઓ હોય ના જોજો પાડા એ પે જો.
હા હા.
ઓ બા, આપણો હા બાપ આવે ના ખાઈ જા એ નહીં
આ તો આવું તને કંકોડા હી તાણ દે.
પાચીજી.
પેલી પબ્લિક કેટલી આવા જોજો.
અરે પબ્લિક છે વાત સાચી.
ભાઈ હું હોય રે હોય કંકોળો રે.
આ બધી પબ્લિક ઓછી રાખે એમ બધા એ ગીલોડી
ખાલી ગિલોડી એકલી વધે.
નહીં બરોબર.
એકલી બધા. આપણે શું કરવાનું પછી?
હેડો. પોચ નહીં બરોબર, હેડો.
ગિલોડી ખાવાની આપણે, ગિલોડી ખાવાતી છે.
હવે તો અંદર પર.
વળ.
તું હેડ આમાં કઈ હેડ, તું ચોકા તું દોગો મેલે ને મારા તારા પપ્પા શું છે?
આય આય રી આય.
એટલે જોકી લે, શું કરો છો તમે રાહુલભાઈ? જોકી રાહુલભાઈ જો તમે જો.
તમે તો આવો, તમે ખાલી બેહી રહ્યા હું.
આ તાર ભત્રીજા હું કરવા લાયો?
ઓહો દેવા, આ ભત્રીજા જકી જા. શું કરે તું?
આવો આવો તાણ.
તું રખાવા આવ્યો વખત ને
હું યાર.
ખોવા જણો ખોવા જો.
રખાવા લાવ્યો, ખબર નહીં પડતી.
યસ.
રાહુલભાઈ તમે જો, તમને હારું આવડે રાહુલભાઈ.
તો તમે શું કરવા આવ્યા હતા?
મને તો બીક લાગે. આગળ હેડો હોય તો કોઈ લેવા નહીં. બીજું વાત તમે તો હું આટલી લીધી એવું કશી ના થાય.
આટલી પોચમાં શું થાય?
ચાર જણો ભાગમાં કોઈ ના આવે આટલી ફોજ તમારે. શું કરવાનું કહો બીજું બા? તમે તો બીજું બા શું કરો તો ખબર નહીં પડતી.
તો ના કરે.
તો દેખાય નહીં દેખાય રાહુલબા. તમે તો શું કર ઠંડા થઈ ગયા રાહુલબા, થાકી ગયા તમે તો કશી કરી જ નહીં,
થાક લાગે કાળો ભાવ કરો.
એટલે
થાકી ગયા તો ખબર નહીં પડતી.
હા,
અરે થાક લાગે તમને તો
હશે તાર.
થાક તો લાગે કાળો ભાવ.
કોઈ દેખાતું નહીં આ મકા તો કોઈ છે નહીં. મેડર બાતલ જ છે આપણી આ મકા.
હજી જગ્યા પર લઈને આવ્યા છે કે
અરે કાળુબા જો આ બાવળિયા પર, આ બાવળિયા પર જો.
તો
પડો તમે બાવળિયા ઉપર.
હા રાહુલબા, મને તો કોઈ દેખાતું જ નહીં.
બાવળિયા પર નહીં દેખાતું.
કૂદકો મારો બાવળિયા ઉપર.
તો હા રાહુલબા, કે ભાવ
અરે અરે બાવળિયા અરે યાર દેખાતું.
તો હા ફોજ રાહુલબા.
જો હો મેવા જો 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 કૂદકો મારો અંદર જો.
એ અંદર અંદર જવા પેલી ખાઈમાં જવાય. હા મરી જાવું અંદર જવું તો
જવું તો પડે જ ને. તાર લીંદામાં શું ફોજ લેવા
કૂદકો
અંદર ના જવાય.
આયા?
મારો.
તમે દેખો, તમે દેખો અંદર મરી જાવ. ચેવડી મોટી ખાઈ છે.
લપસણી ખાતા ખાતા જવાનું.
લપસણી આ તો લપસણી ખાવા કોટા પી જાય કોટા.
કોટા પી દે કોટા.
તમે ગોડા થઈ ગયા હું રાહુલબા?
જો ફોજે ફોજ છે પણ અંદર જવું
તો કૂદકો મારીને લેતા આવજો.
તો અરે ફોજ ના કહેવાય, ફોજ ના કહેવાય, ગોડા થઈ ગયા રાહુલબા તમે.
પડે કાળુબા. શું કહેવાય તાર?
પેલા જો, પેલા જો અંદર જઈજો, મેં જોઈએ પેલા ખાઈમાં જજો, ખાવા પડે. ગુલેટા ખાતા ખાતા જો નહીં પેલા બહાર બેસી જાઓ પા સીધા.
તમે જો તાન.
હું તો ના જાઉં, આપણને લાગે બીક. આપણે તમારે અંગાત આવી રાહુલ બાજુ આ તો ઘેર હતા નવરા એટલા આયા અંગાત.
તમને લાગો તા.
નવરા નતા.
રાહુલબા મને લાગતું નહીં અંદર જાય જેવું લાગે. હું કેવું થાય તમારું રાહુલબા?
હેડો
આગળ જોઈએ, આગળ હોય તો પૈના અંદર ઉતરવું જ પડશે.
અંદર જવું પડશે. એકાદ તો કોઈ દેખાય નહીં હોય તો વસ્તી તો દેખો, પબ્લિક તો દેખો કેટલી બધી. હા, કોઈ રાખે ના પબ્લિક, કોઈ પબ્લિક કોઈ રાખાય એમ નહીં હોય તો.
વેણવા ના દે આપણને તો.
અને આવી ગયા છે આટલા વેરવા. શું દેખો તમે ઓમાં? શું દેખો?
દેખું પણ
ઓદરાજી તું દેખો, દેખવું પડે તે.
હોય તો
ખબર છે, ફોજ તો દેખાતી જ નહીં હો. અરે
રાહુલબા તમે રસ્તા પર લઈને આવ્યા હો ને, તમને ખબર તો નહીં કોઈ, અને રસ્તા પર લઈને આય કે પેલા કન જવા દો, પેલા જવા દો કે ઈકન હશે.
આ ગિલોડે વેલાય ખાલી ગિલોડે ના.
હું ઈકન હોય બાનો ખાખરો ના હોય ઈકન, ખબર બબર પડતી નહીં.
તમારે જ ખબર પડે, અમારે તો નહીં પડતી.
લઈને આવી જાય હોય કે પા
ખબર હવે હોય આ હતા ને તારા ફોજ હતી, અત્યારે નહીં દેખાતી યાર.
આ તાણા હતી હાલ નહીં.
હવે તમને આયા 12 વર્ષ થઈ ગયા પહા કે હતી હું હતી,
આ જોજે તાના
અને અત્યારે પાછા બદલાઈ ગયું. હું બદલાઈ ગયું?
જા
ઝાડ બદલાઈ ગઈ તે તમે બદલાઈ ગયા હો, ઝાડ નહીં.
ઘર બદલે જોઈ ભમી ગયું ભમી.
કશું તાન
તમે બધા બે બે ચકરી છો બા.
ઓય મને કેમ તમે કીધું?
તાને બે બે એક જ જેવા છો તમે. કોઈ ખબર બબર પડે ને એમ કરો, અંદર આવો, અંદર ખાવો પડે તમારે.
એ નહીં, પેલા આગળ જઈએ ઓમાં.
હજી તો આગળ આગળ કઈ તો હું પલળી રહ્યો હું તમારા અંગા તો અહીં.
કેટલા જાવા જી, કેટલા જાવો?
ચાલો
ઓ મેડો અંદર હેડજો, હજુ હેડજો અંદર.
કોઈને આબુ આવો
ચાલ અંદર હેડો. ઓ અંદર હેડો રાહુલ ભાઈ તમે
થઈ જાય જો.
તે જતા હો તમે, હું આટલો ઉભો રહું પા હો, એવું કોઈ નહીં પાહુ. લેતા હો તમે થોડી ઘણી વેચતા હો ફોજ બોજ.
સાહેબ એ થઈ આમાં આવો આયા.
અમે ઓમ આવીએ. ના રાહુલ આપણો એકણ હેડજે અંદર હેડો ખાવા પડે.
ના હોય તો ભય પડાય એવું જો.
ના રાહુલ, હું તો પકડ્યો. તમે મારા કરતી ઉંમર વાળા નહીં પા.
ના યાર, તો પેલા ઉતરો, માર નહીં ઉતરવું જો.
કોઈ લપસાય ના રાહુલ બા, તમારે જોર આવે છે. ચોકન લપસાય એવું હે? હા, આ દેખો તો લપસાય એવું હે. આ આસ્તે આસ્તે ઉતરી જો અને આઈ ગયા જોર આવો પાહુ. અને પાહુ એકલ લઈને આયા હી.
અમાર તો કોઈ જોર નહીં આવતું.
આ પેલો ભત્રીજો અમારે, આ રૂંગો રૂંગો ચો રખડા. હા,
ચોથી લઈને આવ્યો ડાકુ તમે.
કોઈ ખબર નહીં બધા રૂંગો ચો રખડા. ઈ કયું કરી લે, હેઠો પડે ડોગો મિયા રે.
તો જાઓ.
તારા બાને મારે જવાબ આલવાનો પછી હેઠો પડે તો પગ પગ ભાગી જાય તો.
હા પેલો કંકો મેળો દેખાય હો, ખબર નહીં કંકો થઈ ગયો.
હાલો હાલો બીજું આપણે બેજી
ઓયથી તો જાઓ પગ ભાગવાના આવ્યું તમાર.
નેચે નેચે.
તમે બીજું બા તમે એમ ડોહા થઈને તમે પેલા ભત્રીજાને શીખવાડો.
આગળ જે લે ભત્રીજો કોક હોય તો જગ્યા.
ચોર હેડે બહા હવે ઈકન નહીં જગ્યા જવાની.
હોય તો
ઓમ ફરીને આમ જો, ખબર બબર પડતી નહીં. ચકરી ડોહો એટલે ભત્રીજા એક કશું નહીં તો મેર
મારે જવું હો કાકા.
જવું હતી.
પેલો ભાઈ કહે કે વાદળો ચોથી આયા કાળુબા જેવા.
એ ભાઈ કહેતો તો આ ચિયો હો, આ કાર બુઢો કે હું કૂદતો કૂદતો જાય ઠેલી લઈને ઓદરા જેવી જ પાહો. અમે તો ઓદરા જેવો જ લાગી બીજું હો. આ રાહુલબા તો એ જગ્યા પર લઈને આયા હી ને, હું તો થાચી ગયો ખુટ્ટો હંગાત આવ્યો રાહુલબા ના. હું ઘેર હોત તો સારું હતું, તો શાંતિ સાહેબ ઊંઘોત તો ખરા,
તો તમે એકલા નહીં.
તો કાકા વખત જંગલ જેવું કોક લઈ જાવ તો.
તો તને તો હકર લઈ જતું.
એ મારા મારા એ કાકા, મારા કાકા મારા લઈ લે.
લે રાહુલબા, પેલી ચકલી તો મારે ક્યાં બનાવે તમને આવડી?
ચકલી નહીં, સુગરી. હા, કદી જોયું તાણે ખબર પડે ચકલી
તો સુગડી હે,
આપણે
પાક
સુગડી દેખાય તમે?
હેડે, આપણે હેડે જતા હું મારા.
સુગડી દેખાય રાહુલબા?
નહીં લાવવા રાજે કોકનું ઘર ના તોડાય.
જાઓ લા કોટામાં જાઓ હેડ.
આપણું નહીં દોડતા સરપંચ
એટલે મૂરખ મૂર્ખ મૂર્ખ, ખબર બબર પડે નહીં પડતી.
તમારા ઘરમાં એને થોડી તમને કેવું લાગે તાણે?
કેટલી મહેનત કરી છે એને, કેટલી શીલતા તને ખબર પડે?
હા,
હે, તને દેખાતું નહીં?
એવું.
એટલું બનાવતો બનાવતો હશે પણ
અમે તારું ઘર ચિયો ભાગી નાખશે તો
એ રાહુલ ભાઈ
ખબર બબર પડતી નહીં પા.
તાર તો મસ્ત માળો બનાવે ના.
હા, જો ખાલી
જબરજસ્ત મારો બનાવ્યો,
દળો આગળ આગળ હેડો,
પેલી ફોજ દેખાય રાહુલબા. આવું કરશે, આવું કરો તમે તો હજી કશું કરતા જ નહીં યાર.
આગળ હેડો આગળ વળતી ફેર આઈને લઈએ એ બધી પોત તો
આગળ હેડો. ફોજ
તો આગળ ઉગા જવાનું હતા.
ફોજ લેવા તો
આગળ જોઈએ તો ખરા, હોય જ ના હોય.
હવે આગળ હેડો, તમે આગળ લઈ લે કરજો, મને ખબર હે.
હારી ફોલ
હા રે પોત તો જો,
હા રે જો
હારી.
વેની લો, વેની લો રાહુલબા, જજો ફટોફટ.
આ રે વેણો વેણો તાણ
એવું તો થાકી રહ્યો. આ ફોજ જ છે, બધી ફોજ જ છે, વેની લેજો.
તો કઈ કહેતા હતા નહીં ફોજ આ જો કેટલી હે.
પણ જેટલા હેડી ના રાહુલબા દેખાયા પલળી જવું રાહુલબા. લાગે છે રાહુલબા, રાહુલબા મોકો તો છોડતા જ ના રાહુલબા, તમે મોકો જબ્બર છે.
તો કાકા હું કઈ છે
મોકો તો કરો છોકરો તો
એની લો, એની લેજો બા.
વેણો તાણ ને કાળુભા, તમે તો વેણો કાળુભા.
ભત્રીજા વેનો શું કરો? ભત્રીજા તો નંગા તું લે લાયો.
આવું કરું તા
હા તો ફટોફટ વેની લે.
કાળબા તમારે નહીં મળે ચોખ્ખું કહું.
હવે ને તાણ વેણતા નહીં
હું નહીં ખાતો,
તો વેણો, અમા માટે વેણો,
માગતા ના હતા, માગતા
આપણને ભાવતી નહીં એટલા.
અમે ખાઈએ અમા
ના,
આ તમારે હંગાત આવ્યો પલળી નહીં દેખાતો, ખબર નહીં પડતી.
માટે વેણો.
એમ નહીં કેતો માગતા ના.
ના માગું, ના માગું, ના માગું, કદી ના માગું ને.
આપે નહીં પા.
તો બાન મને આલ દેજો ને મારા ભાગની, નકર હું તો કેસ કરે.
હા ભત્રીજ ના આવજો બાપ, એ વેના આવો.
આ ડોહા તો વેણતા આવડતું નહીં.
એ એ કાકા
એટલે હા, એટલે આ તો એ તો ના વેણાય યાર, વેલો ના તોડાય.
વેલો તોડવાનો હોય તા,
બુદ્ધિ હક નહીં તારા મોય તો.
વેલો તોડવાનો હોય.
આજ તો શાક બની જાય.
ચાક ના બના લેવાનું લે.
શું બને તા?
આજકાલ ચોથી લઈને આયા કાળું ભાઈ કરવાનો.
આના ના યાર,
જંગલમાં લઈને આવ્યો.
જંગલમાં લઈને આયા કુલે તન તું?
મન તો જંગલમાં જ લઈને આવ્યા. તમે તો એટલા તમે ત્યાં ખાઈ લઈ, તમે કાકા ગયા
આ કે ચાક બનાવો. ઓવર નતા. અમે કાકા ઉપર જતા રહ્યા.
ત્યાં
ઓફ થઈ ગયા.
હા,
આપણે લેતા ગયા.
ઉપર જાઓ.
ઉપર જાવ ત્યાં હું હાલે તો એટલે ધક્કો મળે ડાયરેક્ટ ઉપર એ બાજુ.
પણ તમે જતા હો, તમે તો રોજ જતા હશો તમારા કાકા જોડે.
આ બે બેન મગજ વગરના મોટો મોટો પત્તો લેતા નહીં, નાનો નાનો પત્તો વેણી.
આ લો,
નાખો અંદર જ નાખવા તમે ત્યાં ખાલી.
હવે બસ નહીં બેનું બધા થઈ ગયું.
હું વધાર આટલી ચાલે લે?
લે હેડો હેડો, આટલી તો ગઈ થઈ ગઈ.
ના ચાલે ડોહા આટલી તો.
બીજું બા હટજો, બીજું હેડો ચાલે એટલી કશી નહીં લે વધારે હેડજો.
બાપો રે, તાપ લાગો.
હા, ગોમને ખવડાવવાની એક પોત તો
આ જો, આ જો આઈ
ના એ કોઈ આખા ગામને ખવડાવવાની.
ખવડાવવી પડે કાળુભા.
તમારે જ્યાં નામ કાઢવા બધા.
કંકોળો જ હોય, કંકોળો જ હોય મારો.
કંકોડા તારો બા નહીં વાવા આવ્યો આટલો.
તાપ લાગે.
ઓ તબલા જો લો.
હેડો હેડો હવે જી હેડો હેડો લે હેડો હેડો હેડો.
આટલી ફોજ ના ચાલો.
તમે ડોહા ચૂપ રહો, તમને ખબર ના પડો.
બસ તારે સ્ટોપ કર દો.
એટલે રે આગળ
હા છે બે
તો ખોટી ખાલી તો કાકા નહીં આવી.
તું ઘેર તાપ લાગે.
હા, હેડજી ઘેર બહુ થઈ ગયા આટલી તો પહોંચતો ઘેર જ જવાનું તાણો તો જાઓ.
રાહુલ ઘેર જવું? હાલો, thank you.
હા હા, હા તો જો એટલો હતો કે યાર વરસાદ શું થઈ જાય લપસણું લપસણું બધું. તો કાકો જો ખાલી આ ગયડો તોય જો કમ
ફોન નહીં લઈ આલે?
ક્યાં વિડીયો ઉતારી પા.
72,000 નો ફોન આવે.
હું તો આગળ આવી ગયેલો હતો પહેલાથી જ. રાહુલબા આયા વેણી થાચી ગયા,
ઓ હો ગયા.
આ જો ખાલી આ જો.
થાચી ગયા લાગી. તમે આટલો વાળો, હું એક વિડીયો બનાવ્યો તો મારો વિડીયો બનાવ્યો ઘેર.
હા, તો માથું ચડી કાળુભા બોલો.
માથું ચડ્યું, માથું તો મને ચડ્યું, પણ શું કરે કો
હા.
મારા ટાઈમ થઈ ગયો દવાનો.
રાહુલબા? ઓ તમારે દવા કરવાની છે ભાઈ, તો પછી હવે જઈએ તો હેડો ને ઘેર.
નારાજની દવાનો ટાઈમ થઈ ગયો.
કાં ખબર ના ભાઈ દવા કઈ?
દવા તને ખાવ પડે તો.
તમારે તો છોકરું હજી.